મળે છે અને સમય એ કૃષ્ણ છે સાહેબ. તરત જ અર્જુન કહે છે, શું કહે છે? યાદ કરાવે છે યુધિષ્ઠિરને. શું યાદ કરાવે છે? તો કહે, યત સંશ્રયાત દ્રુપદ ગેહમુપાગતાના રાજ્ઞા સ્વયંવર મુખે સ્મરદૂર્મદાના તેજોરુતમ ખલુ મયા વિહતશ્ચ મત્સ્ય સજ્જીકૃતેન ધનુષા ધીગતા ચ કૃષ્ણ. પોતાના ભાઈને યાદ કરાવે છે દ્રુપદની સભાને. અર્જુનને ખબર પડી ગઈ હતી એ વખતે કે જે દ્રુપદની સભામાં દ્રુપદે ઘોષણા કરી હતી કે જે પણ આ માછલીની આંખને વિધશે એને મારી દીકરી હું પરણાવીશ. અર્જુન યાદ કરાવે છે પોતાના ભાઈઓને એ દ્રુપદની સભા. ભાઈ, મને અત્યાર સુધી એમ હતું કે માછલીની આંખ મેં વીધી, પરંતુ ભાઈ જ્યારે માછલીની આંખ વિધવાની હતી ને એની પૂર્વ સંધ્યાએ કૃષ્ણ મારી જોડે બેઠા હતા. કૃષ્ણએ મને કીધું હતું કે અર્જુન, આવતીકાલે માછલીની આંખ વિધવાની છે, મત્સ્ય વેધ કરવાનો છે, ધ્યાન રાખજે. આજુબાજુમાં ધ્યાન બે ધ્યાન કરનારા ઘણા બધા લોકો હશે, પણ તારું ચિત્ત અને ધ્યાન સ્થિર રાખજે. ત્યારે મેં કૃષ્ણને કીધું હતું, હું બધું કરી લઈશ કૃષ્ણ, ચિંતા ન કરશો. ત્યારે કૃષ્ણએ મને કીધું હતું, અર્જુન તું બધું કરી શકીશ, એક કામ નહીં કરી શકે. ત્યારે મેં પૂછ્યું હતું કે હું એવું તો શું છે કે હું નહીં કરી શકું? ત્યારે કૃષ્ણએ મને કીધું હતું, અર્જુન, જે પાણીની અંદર જોઈને તારે માછલીની આંખ વિધવાની છે ને, તે પાણીને તું સ્થિર નહીં કરી શકે. તે સ્થિર કરવાનું કામ મારું છે અર્જુન, તે સ્થિર કરવાનું કામ મારું છે. આપણા જીવનની આવી પરિસ્થિતિ હોય ને, એમ લાગે બધું ડગમગી રહ્યું હોય, અને જો તરત એમ થઈ જાય ને કે સ્થિર થઈ ગયું, ત્યારે સમજી લેવાનું કે એની કૃપા વિના ન થઈ શકે. અર્જુન આજે યાદ કરાવે છે એ દ્રુપદની સભાને કે જેને પાણી સ્થિર રાખ્યું તું ને ભાઈ, હવે ત્યાં જગતમાં નથી રહ્યો. જ્યાં આટલું ખબર પડી દ્રૌપદીના પ્રાણ છૂટી ગયા છે, કુંતાએ પોતાના પ્રાણ છોડી દીધા છે, અને બધા જ લોકો હાહાકાર વિલાપ કરવા લાગ્યા છે. કૃષ્ણ ધારાધામને છોડીને ચાલ્યા ગયા છે. પાંડવો દુખી થઈ ગયા. જેના જેને આપણા જીવનને દિવ્ય બનાવ્યું એ તત્વ હવે નથી રહ્યું. વિચારે છે હવે કુંતાએ પ્રાણ છોડી દીધા, દ્રૌપદીએ પ્રાણ છોડી દીધા, તો હવે આ જીવન જીવીને આપણે શું કરવાનું? પરીક્ષિત થોડા મોટા થઈ ગયા હતા. પરીક્ષિતને રાજગાદી સોંપી દે છે. પાંચે પાંડવો સ્વર્ગારોહણ માટે નીકળી જાય છે. ચાલતા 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 નીકળ્યા છે. આ જ રસ્તેથી પાંડવો સ્વર્ગારોહણ ગયા છે. હરિનું સ્મરણ કરતા કરતા એ પાંડવો અહીંથી નીકળ્યા છે. સ્વર્ગારોહણનો રસ્તો આ જ છે ને. વસુધારા આવે ત્યાં સહદેવ પોતાનું શરીર છોડી દે છે. એની આગળ નીલ તીર્થ આવે છે, નકુલ પોતાનું શરીર ત્યાં છોડી દે છે. એની આગળ ચક્ર તીર્થ આવે છે, અર્જુન પોતાનું શરીર ત્યાં છોડી દે છે. એની આગળ સતોપંથ આવે, સતોપંથની અંદર ભીમ પોતાનું શરીર છોડી દે છે. સ્વયં ધર્મપુત્ર યુધિષ્ઠિર સ્વર્ગમાં સદેહે પહોંચે છે. આ જ સ્થાન છે વાલા કુટુંબીજનો. આજે પણ એ ભાવ પ્રગટ કરીએ ને તો આજે પણ એ તાદૃશ થાય. બસ જોવાની દ્રષ્ટિ આપણી હોય, આપણે એને જોઈ શકીએ. અદ્ભુત ચરિત્રો છે વાલા કુટુંબીજનો, અદ્ભુત ચરિત્રો છે. અને આજે અર્જુન ને બધા જ લોકો સ્વર્ગારોહણમાં નીકળી ગયા. બધા જ લોકો પરીક્ષિતને ગાદી સોંપી છે. અને રાજા પરીક્ષિત, યદા પરીક્ષિત કુરુજાંગલે વસત કલિમ પ્રવિષ્ટમ નિજક્ર ચક્રવર્તિતે નિશમ્ય વાર્તા મનતી પ્રિયા તત સરાસરમ સંયુગ સંનિરાત. પરીક્ષિત કુરુજાંગલ પ્રદેશમાં રહેતા થયા હતા. કયા પ્રદેશમાં? કુરુજાંગલ. કુરુજાંગલ એટલે અત્યારનું હરિયાણા, તેને કુરુજાંગલ પ્રદેશ કહેવામાં આવે છે. ત્યાં પોતાનું રાજ સિંહાસન ત્યાંથી સંભાળી રહ્યા હતા. ઇન્દ્રપ્રસ્થ નગરી ત્યાં સ્થપાયેલી છે. અને એક વખત પોતાના રાજ્યની અંદર ધર્મ સુરક્ષિત છે કે કેમ તે જોવા માટે આજે પરીક્ષિત રથ લઈને નીકળ્યા છે.
નીકળ્યા, જુએ છે એક કાળો પુરુષ બળદને અને ગાયને માર મારે છે. બળદના ત્રણ ચરણ તોડી નાખ્યા છે અને અડધા ચરણ ઉપર બળદ બેસી રહ્યો છે અને ગાયને ખૂબ માર મારે છે, ખૂબ માર મારે છે. અને જ્યાં આ દ્રશ્ય એ પરીક્ષિત જુએ છે, આ પરીક્ષિતથી સહન ન થયું, હાથની અંદર ખડગ કાઢે છે અને જ્યાં ઉઘામવા જાય ત્યાં જ એ કાળો પુરુષ આવી અને પરીક્ષિતના ચરણ પકડી લે છે. મને ન મારશો, તું કોણ છે? કહે છે અહમ કલિ, હું કલી છું, મારો સમય થઈ ગયો છે માટે હું આવ્યો છું, મારા પ્રદેશમાંથી બહાર જતો રહે. કળિયુગ કહે છે સપ્તદ્વીપ સુધી તમારું જ રાજ છે, તો તમારા પ્રદેશમાંથી ક્યાં બહાર જવું? મારો સમય થઈ ગયો છે, હવે મારે રહેવું પડશે. પરીક્ષિત કહે છે કામ કર, તને સ્થાન આપું ત્યાં જ રહેવાનું, ત્યાંના વિના ક્યાંય બીજે તારે રહેવાનું નહીં. પરીક્ષિતે એ કળિયુગને રહેવા માટેના સ્થાન આપ્યા છે અને કળિયુગને કીધું કે તારે હવે ત્યાં જ રહેવાનું. કયા કયા સ્થાન આપ્યા? તો કહે છે દ્યુતમ પાનૌ સ્ત્રિયાસુના યત્રા ધર્મશ્ચતુર્વિધ પુનશ્ચ યાચમાનાય જાતરૂપમદાત પ્રભુ. પહેલા ચાર વસ્તુ આપી. દ્યુતમ, દ્યુત એટલે જુગાર, પાનમ અપેય પદાર્થોનું પાન, સ્ત્રિયાશુના એટલે કે જ્યાં સ્ત્રીઓનો વિક્રય થતો હોય તેવા સ્થાન, અને હિંસા, જ્યાં હિંસા થતી હોય ત્યાં. આ ચાર જગ્યાએ તારે રહેવાનું. કલયુગ કહે ચારે ચાર ખરાબ આપ્યા, એક તો કંઈ ખારું આપો. પુનશ્ચ યાચમાનાય, ફરીથી એક માગ્યું એને. ઘણા બધા લોકોને એમ જ છે કે આ ચાર જ આપ્યા, નહીં, પુનશ્ચ યાચમાનાય, ફરીથી એક માગ્યું અને કહે છે મને હજી એક સ્થાન આપો. ત્યારે કહે છે તતો નૃતમ મદમ કામમ રજો વૈરમ ચ પંચમમ. અસત્ય, મદ, આસક્તિ અને નિર્દયતા, આ ચાર અને બીજું અધર્મ, આ પાંચની અંદર તારો વાસ રહેશે. એટલે પાંચમા નંબરમાં આપ્યો રજોગુણ. કયો ગુણ? રજોગુણ. રજોગુણની અંદર પણ કળિયુગ રહે છે.
એટલા માટે તો સત્વ ગુણી બનવા માટેની વ્યવસ્થા આપણા ત્યાં ગોઠવાયેલી છે. સ્થાન આપ્યા અને સ્થાન આપતાની સાથે જ પરીક્ષિત એ પરીક્ષિતે કીધું એટલે તરત જ કળિયુગ આ પાંચેય જગ્યાએ પહોંચી ગયો છે. પાંચે જગ્યાએ પહોંચ્યા. પાંચે જગ્યાએ પહોંચ્યું એટલે શું થયું? એમને જે મુકુટ પહેર્યો હતો તે મુકુટ પણ રજોગુણથી યુક્ત હતો, કારણ કે તે મથુરામાંથી નીકળી અને જરાસંધની જોડે ગયો હતો. અને જ્યારે અર્જુન અને ભીમ જરાસંધને મારવા માટે ગયા ત્યારે અરે એ ભીમને મુકુટ બહુ ગમ્યો એટલે ભીમ લઈને આવી ગયા હતા.